મારું નામ ડૉક્ટર બીના પટેલ છે. હું લેખિકા અને કવયિત્રી છું અને મેટ્રો કલ્ચરલ ક્લબની હું ચીફ એડિટર છું. આમ તો અમારી મેટ્રો કલ્ચરલ ક્લબ ઘણી બધી પ્રવૃત્તિઓ કરે છે, સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરે છે અને સાથે મનોરંજન પ્રવૃત્તિ પણ કરે છે. તેમજ પણ સમાજમાં જે સ્ત્રીઓ છે, કેટલીક માતાઓ છે કે જેઓ મહેનત કરે છે પણ એમને નામ નથી મળતું, એમની કદર નથી કરતી, એવી માતાઓને શોધીને અમે સન્માન કર્યું છે. એ અમારા માટે પણ એક ગર્વની વાત છે કે આજની માતાઓ જે બે બે પલડા ઉપર લડે છે, એક તો પોતાના ઘરમાં પણ કાર્ય કરે છે અને સમાજમાં જઈને પણ પોતાનું નામ અલગ એનો ઝંડો ગાડે છે. આવી બહેનોને અમે બિરદાવી છે અને એનો અમને ખૂબ ગર્વ છે.
ઉષા ઉપાધ્યાય, કવિ, વિવેચક, વાર્તાકાર અને બહેનો માટે જુઈ મેળો એક એવો મંચ કે જેના ઉપર સ્ત્રી સાહિત્યકારો અને કલાકારો એ પોતાની કળાત્મક અભિવ્યક્તિ સુંદર રીતે કરી શકે એનું સ્થાપના કરી અને બહેનો માટે હું કામ કરી રહી છું. માતૃવંદના કાર્યક્રમ માટે બીનાબેનને ખૂબ ખૂબ અભિનંદન આપવા ઘટે, કારણ કે આ ભાવના આપણી ભારતીય સંસ્કૃતિનો પાયો છે અને ભારતીય સંસ્કૃતિને આપણે બરાબર જાણવી સમજવી હોય તો માતાનો મહિમા કર્યા વગર બિલકુલ ન ચાલે. એટલે આજે બીનાબેને આજે માતૃવંદના કાર્યક્રમ ગોઠવ્યો છે એ તો ખૂબ ઉત્તમ કામ થયું છે. માતાઓનું સન્માન કરી, માતાઓના આશીર્વાદ લઈ અને જો સંતાનો આગળ વધે તો એને માટે હંમેશા ફતેહ ફતેહ ને ફતેહ જ હોય એ ભાવ રહેવાનો છે. અને જે પંચામૃત કાવ્ય સંગ્રહ છે એમાં, એટલે મને જ્યારે પણ એમાં જે ભજન છે એની પંક્તિઓ હું જોઉં તો એમ થાય કે આ કઈ મનની કઈ ભૂમિકાએથી આ ભજન લખાયા હશે. એટલે હૃદયનો એક ઊંડો ભક્તિભાવ, અધ્યાત્મ પ્રીતિ અને એક પ્રકારનો જે આપણે કહીએ સંસ્કાર વારસો ભારતીય સંસ્કૃતિનો, એ બધાનો એમાં સમન્વય થયેલો જોવા મળે. એટલે પંચામૃત એ સાચા અર્થમાં આપણી ભારતીય સંસ્કૃતિના પાંચ ઉત્તમ તત્વો દયા, પ્રેમ, કરુણા, વાત્સલ્ય અને અધ્યાત્મ, એનો આપણને એમાં સંયોગ જોવા મળે છે. આ કાવ્ય સંગ્રહ જે ખરેખર તો માતા અને પુત્રી એ બંને સાથે મળીને રચેલો છે અને એટલે જ મને કહેવાનું મન થાય કે આ ઉત્તમ રીતે થયેલું માતૃતર્પણ છે.
હું નિવૃત્ત જજ છું. મેં વીઆરએસ લીધેલું સમાજની સેવા કરવા માટે, કારણ કે ઘણા કાયદા વિશે લોકોને, સામાન્ય જનતાને જ્ઞાન નથી હોતું. મા બાપને એવી ખબર નથી હજી આજે પણ કે એવો કાયદો કરેલો છે કે દરેક દીકરાએ અથવા દીકરીએ મા બાપને ફરજિયાતપણે મેન્ટેનન્સ, એટલે કે એમને પોતાનો નિર્વાહ કરવા માટે મિનિમમ 10,000 રૂપિયા આપવા પડે. આ કાયદાની સમજ માટે હું ઘણા સેમિનાર કરું છું અને ઘરડા ઘર જેટલી ઝડપથી બંધ થાય તેના હું પૂરતા પ્રયત્નો માટે આવા માતૃવંદના પ્રોગ્રામને ખૂબ જ પ્રોત્સાહિત કરું છું. આ માતૃવંદના પ્રોગ્રામ કરવો પડે એ જ આપણા અત્યારના સમય માટે બહુ જરૂરી વાત છે, કારણ કે લોકો હજી પણ સમજતા નથી, પશ્ચિમની હવામાં આવી ગયા છે અને માતા પિતાનું ઋણ ચૂકવવાની વાત તો બાજુ પર, પણ તેમને સાચવી પણ શકતા નથી. અને એટલે હું ડૉક્ટર બીનાબેન પટેલને બિરદાવું છું કે જેમણે આવો સરસ પ્રોગ્રામ કર્યો અને દરેક માતાને જે કાર્યરત છે, બહાર ફિલ્ડમાં કામ કરે છે, તેવી માતાઓને સન્માનિત કરી.
આજે જે પ્રકારનો કાર્યક્રમ સંયોજિત થયો તે મારી દ્રષ્ટિએ ખૂબ જ અવર્ણનીય છે, સરાહનીય છે અને આવકારદાયક છે. બેન, એક બેનથી બીજી બેન સુધી જવાનો જે ઉપક્રમ થાય એ ઉપક્રમ અહીંયા થયો અને એમાંય માતૃવંદના સાથે બહેનોનું સન્માન થયું, એ એક અદ્ભુત પ્રસંગ બની રહ્યો અને આ મારા હૃદયમાં હંમેશા અવિસ્મરણીય રહેશે. મેટ્રો પરિવાર વિવિધ પ્રકારના કાર્યક્રમો યોજે છે, એમાં બીનાબેનનું કામ તો ખરેખર અદ્વિતીય પ્રકારનું છે. એ પોતે પત્રકાર છે, કવયિત્રી છે, લેખક છે, પોતે સમજદાર વ્યવહારુ તંત્રી પણ છે અને બધા પ્રત્યે પોતે ખૂબ જ અનુરાગ રાખી, આત્મીય ભાવ રાખી કામ કરે છે. આવા ઉપક્રમ કરનાર ઘણા ઓછા બહેનો હોય છે અને જે પણ બેન છે, જે પણ બહેનો છે, એમાં આપણે બીનાબેનના નામનો ઉલ્લેખ કરી શકીએ. બીનાબેન પોતે એક સદગ્રહસ્થ પરિવારમાંથી આવનારા વિદુષી છે અને તેઓ સુંદર સાહિત્ય સર્જન પણ કરી રહ્યા છે અને એમણા થોડા સમયમાં તો ઘણા બધા પ્રકાશનો પણ વાચકો સુધી મોકલી આપ્યા છે. પોતાનું સરસ મજાનું પ્રકાશન હાઉસ પણ ઊભું કર્યું છે અને એ તો ખરું જ, પણ સાથોસાથ પ્રકાશકીય કામોમાં અખબારનું સંપાદન કરવું, અખબારો પ્રકાશિત કરવા અને એમાં દેશ વિદેશના સમાચારોની સાથે સાહિત્યને પણ મહત્વ આપવું એ એક અદકેરું કામ છે અને એ કામ બીનાબેન પટેલ પાર પાડે છે. અને એમના મુકેશભાઈ પણ પોતે ખૂબ ભગીરથ પ્રયત્નો કરી રહ્યા છે અને પરિવારના સંયોજન સાથે, કુટુંબના સંયોજન સાથે આવા સાહિત્યિક કાર્યક્રમો કરવા, એમાંય બહેનોને પ્રોત્સાહિત કરવી એ એક મોટી ઘટના છે અને મારી દ્રષ્ટિએ એક વિરલ ઘટના છે અને આવી વિરલ ઘટનાના સંયોજક છે બીનાબેન પટેલ. આપણે આવા બેનને આપણે ખૂબ જ આવકાર આપીએ અને આપણે ઈચ્છીએ કે દિન પ્રતિદિન આવા પ્રેરક, પ્રેરણાદાયી પ્રસંગો એ પોતે યોજતા રહે અને બહેનોના સન્માન કરતા રહે. Thank you.
આપ શ્રી નટવરભાઈ ગોહિલ છો કે જેમણે 400થી વધારે બુક લખી છે અને જે બાળ સાહિત્યમાં અને ઘણા બધા સાહિત્યમાં અગ્રસર છે અને હાલ હમણાં થોડાક સમય પહેલા જ એમનું ટાટા વિશે, રતન ટાટા વિશે ખૂબ જ સુંદર પુસ્તક બહાર પડ્યું છે કે દરેક યુવાએ વાંચવા જેવું છે. મારું એક નાનકડી વિનંતી છે કે દરેક યુવાએ આ પુસ્તક ખરીદવું અને વાંચવું જોઈએ.
આજે મેટ્રો કલ્ચરલ ક્લબ આયોજિત આપણો માતૃવંદના કાર્યક્રમ જે યોજવામાં આવ્યો, એ માતૃવંદના કાર્યક્રમમાં ગુજરાત અને ગાંધીનગર, અમદાવાદ અને બધા જિલ્લાઓમાંથી જે બહેનો, જે લોકો માતા તરીકેનું જે ખરેખર માતૃત્વ દર્શાવી અને એમના બાળકોને ઉછેર કરી અને જે માતૃ અને દીકરી અથવા તો દીકરાઓને ઉછેર કરી અને માતૃભાવના વંદના દેખાવી અને માતુઓ માટે માતાઓને જે કામગીરી કરી કરી છે, એ માતાઓને ઉત્સાહિત કરવા અને પ્રોત્સાહિત કરવા માટે અમારા મેટ્રો કલ્ચરલ ક્લબના ચેરમેન ડૉક્ટર બીનાબેન પટેલ દ્વારા જે આ સરસ કાર્યક્રમ કરવામાં આવ્યો છે, એ કાર્યક્રમમાં સૌ બહેનો અને સૌ એમના ઘરના પરિવારના મિત્રો હાજર રહી અને અમારે મેટ્રો ક્લબમાં જે ઉત્સાહ પૂરો પાડ્યો અને બધા બહેનોને ઉત્સાહ પૂરો પાડ્યો, એ બદલ સૌના આભારી છીએ. જય હિન્દ, જય ભારત.
માતૃવંદનાનો જે આ કાર્યક્રમ છે, બીનાબેન અને મુકેશભાઈ જે સરસ મજાનો કાર્યક્રમ રાખ્યો છે, અમે એવા એવા બહેનોને શોધીને લાવ્યા છે કે જે પોતાના કાર્યમાં શ્રેષ્ઠ છે, પણ તે છતાંય પડદા પર નથી આવતા. આજના કાર્યક્રમમાં જે પંચામૃતનું જે આજે વિમોચન થયું છે, એ પંચામૃત ખાલી કહેવા પૂરતું પંચામૃત નથી, પણ એમના દિલમાંથી જે પંચામૃત જે ઉત્પન્ન થયું છે એમના માતૃશ્રીના, એ એમના હસ્તે જે આજે રજૂ થયું છે, એનો આજે મેં બધા રસાસ્વાદ માણ્યો. એ રસાસ્વાદ માણવાનો જે આનંદ મળ્યો મારા, હું તો મારા પત્ની સાથે આવ્યા છે. મુકેશભાઈનો ખાસ એટલા માટે આનંદ છે કે મુકેશભાઈની જે આ મેટ્રો ક્લબ છે, આટલું સરસ કાર્ય કરી રહ્યા છે. સમાચાર તો બધા જ પીરસતા હોય, પણ જે અંતરની વેદના છે, અંદરનો ભાવ છે, અંતરનો ભગવાન પ્રત્યેની જે ભાવના છે, એમના માતૃશ્રી જે ખોડિયાર માતા પ્રત્યે જે સ્વભાવ છે, એ આજે જે રજૂ થયો, એ અમને પોતાને પણ કહેતા ખૂબ આનંદ થાય છે. મીનાબેન અને મુકેશભાઈ તો મારા કુટુંબીજન છે અને આવી નવી ઉત્તરોત્તર પ્રગતિ કરતા રહે અને જે માગે છે ને, અમે તો એવો જ માગીએ કે એમનો સાથ માગીએ, આ રીતે સાથે સાથે અમને રસાસ્વાદ કરીએ અને હજુ ભગવાન ખૂબ શક્તિ આપે એ મારી અંતરાત્મા છે. અને મેટ્રો ક્લબ ગાંધીનગર એકલી જ નહીં, અમદાવાદમાં શ્રેષ્ઠ શ્રેષ્ઠ કામ કરતા રહે એવી અમારી અંતરની યાતના છે. Thank you Binaben, thank you Mukeshbhai.